મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ફાગવેલ ખાતે ભાથીજી મહારાજના દર્શન કર્યા. ભાથીજી મહારાજના આશીર્વાદથી ફાગવેલ તાલુકાનો નવોત્થાન આરંભ. મુખ્યમંત્રી શ્રીએ જન સુખાકારી માટે કરી પ્રાર્થના. ખેડા જિલ્લાની વિકાસ યાત્રામાં આજ રોજ એક ઐતિહાસિક અને સ્મરણીય દિવસ નોંધાયો. મુખ્યમંત્રી શ્રીએ ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે જિલ્લાના વિવિધ વિકાસ કાર્યોના ખાતમુહૂર્ત તથા લોકાર્પણ સાથે નવરચિત ફાગવેલ તાલુકાનો વિવિધ શુભારંભ કરાવ્યો છે. મુખ્યમંત્રીશ્રીએ પોતાના પ્રવાસની શરૂઆત કપડવંજ ખાતે અદ્યતન સુવિધાઓથી સજ્જ કોમ્યુનિટી હેલ્થ સેન્ટરના લોકાર્પણથી કરી હતી, જેના પરિણામે આ વિસ્તારમાં રહેતા નાગરિકો માટે આરોગ્ય સેવાઓ વધુ સુલભ અને સક્ષમ બનશે. ત્યારબાદ મુખ્યમંત્રી શ્રી ફાગવેલ ખાતે પધારી ભાથીજી મહારાજના દર્શન કર્યા હતા અને રાજ્ય તથા જન સુખાકારી માટે ભાવપૂર્વક પ્રાર્થના કરી હતી. મુખ્યમંત્રી શ્રી મંદિર પરિસરમાં ઉપસ્થિત જન સમુદાયનું હર્ષભેર અભિવાદન ઝીલ્યું હતું. આ તકે શ્રી ભાથીજી મંદિર ટ્રસ્ટ દ્વારા મુખ્યમંત્રી શ્રીનું તલવાર અને ભાથીજી મહારાજની તસવીર ફ્રેમ અર્પણ કરીને પરંપરાગત રીતે સ્વાગત કરવામાં આવ્યું હતું. ફાગવેલ મંદિર ખાતે મુખ્યમંત્રી શ્રીએ સ્થાનિક દુકાનદારો સાથે વાતચીત પણ કરી હતી. આ પ્રસંગે શ્રી ફતેહસિંહ કાનાભાઈ રાઠોડ, શ્રી ભાથીજી મંદિર ટ્રસ્ટ ફાગવેલના ટ્રસ્ટી સર્વશ્રી અભયસિંહ નાનાભાઈ રાઠોડ, શ્રી સુખાભાઈ શિવાભાઈ, શ્રી નરેન્દ્રસિંહ અભયસિંહ, શ્રી રાઠોડ નટવરસિંહ કાળુસિંહ, ચંદ્રસિંહ અમરસિંહ, શ્રી પર્વતસિંહ સુરાભાઈ, શ્રી રાઠોડ અન્ન નાગરિક પુરવઠા મંત્રી શ્રી રમણભાઈ સોલંકી, મહેસૂલ રાજ્યમંત્રી શ્રી સંજયસિંહ મહિડા, જળ સંપત્તિ રાજ્યમંત્રી ઈશ્વરભાઈ પટેલ, પૂર્વ સાંસદ શ્રી રતનસિંહ રાઠોડ, અગ્રણી શ્રી નયનાબેન પટેલ, શ્રી અજયભાઈ બ્રહ્મભટ્ટ, બાલાસિનોરના ધારાસભ્ય શ્રી માનસિંહ ચૌહાણ, કપડવંજના ધારાસભ્ય શ્રી રાજેશભાઈ ઝાલા, પૂર્વ જિલ્લા પંચાયત સભ્ય શ્રી પ્રવીણસિંહ રાઠોડ, ઠાસરા પ્રાંત અધિકારી શ્રી કરણભાઈ પ્રજાપતિ સહિત ફાગવેલ તાલુકાના નાગરિકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.